જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Splendor જોઈ રહ્યા છો, સિલ્વર કલરમાં Splendor વેચવાનું છે. 2017ના મોડલનું Splendor છે. સેલ્ફ સ્ટાર્ટ Splendor જોવા મળે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ Splendor આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Splendor વિશેની બધી જ માહિતી મળી રહેશે. સ્પ્લેન્ડરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મળી રહેશે આ ભાઈનો નંબર, તમે તેને ફોન કરી શકો છો અને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે Splendor જોઈ રહ્યા છો, સિલ્વર કલરનું Splendor, તે 2017નું મોડલ છે. સ્પ્લેન્ડરનું વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય ને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે ગારિયાધાર તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, તમે બાકી ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર ચાચવેલું Splendor છે, સેલ્ફ સ્ટાર્ટ જોવા મળે છે, ટાયર કન્ડિશન સારી, ચાચવેલું Splendor છે, ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે.
Engine powerful.
મિત્રો, આ સ્પ્લેન્ડરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરની કિંમત 42,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ભૌતિકભાઈ જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલું Splendor, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9313013601 તે ભૌતિકભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ સ્થળ પર, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો વેચાઈ ગયું હોય તો આ ગાડી તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.